આપણે સૌ સર્વ સમાજના ભેગા થઈ અને આજે એક શ્રદ્ધાંજલિ, એક નવ વર્ષની એક દીકરી જે એક નરાધમ દ્વારા એ દીકરીને જે પીખી નાખવામાં આવી અને તે પણ આપણી ઝઘડિયા ભૂમિ ઉપર, જ્યારે આ ઘટના ઘટિત થઈ ત્યારે ઝઘડિયાના નેવું ટકા લોકોને આ ઘટના વિશે ખબર નથી. અને સારવાર દરમિયાન દીકરી ખૂબ જ ગંભીર થઈ અને એને છેલ્લા શ્વાસ વડોદરા ખાતે લીધા. પણ આ ઘટનાથી, કારણ કે ઝઘડિયા ભૂમિ જે છે એ પહેલેથી સુરવીરતા માટે, બાહોશતા માટે, અને જ્યારે અન્યાય થતો હોય, અત્યાચાર થતો હોય તો ઝઘડિયાવાસીઓએ પહેલેથી અવાજ ઉઠાયો છે. પછી અંગ્રેજો સામે હોય કે સત્તા સામે હોય, એનું ઝઘડિયા પહેલેથી સાક્ષી રહ્યું છે. અને આપણી માંગણી એક ક્ષત્રિય તરીકે જ્યારે આવી માંગણી આપણે કરીએ છીએ કે આ ફાંસીની સજામાં બાર પંદર વર્ષ થઈ જાય છે, આ જ લોકો આપણા ટેક્સના રૂપિયે જઈને જેલમાં પહેલવાન થાય છે, પેરલ ઉપર બહાર નીકળે છે, પછી ગાયબ થઈ જાય છે. એટલે આપણે એક જ માંગણી કરી છે કે આવાઓને તમે ઓન the spot આવાઓને એન્કાઉન્ટર કરો. આ જ માંગણી આપણી દરેકની હોવી જોઈએ. જ્યારે આપણે એકસો ને છપ્પન સીટમાંથી એકસો ને બાસઠ સીટ કરી આપી હોય, એ આપણી માતા બહેનો અને દીકરીઓની સુરક્ષા માટે આપણે કરી આપી છે, બલકી બંગડીઓ પહેરવા માટે નહીં.
જય બરાબર છે, જય માતાજી.
બરાબર છે બાપુ. અને જ્યારે દીકરી બચાવો, દીકરી પઢાઓ, પણ દીકરીને સુરક્ષા તો આપો. અને જ્યારે આવી એક જ વર્ષમાં સાતસો થી નજીક ઘટનાઓ થઈ છે એક જ વર્ષમાં, તો અમે એક જ માંગણી છે કે આ બધું તમે યોગીજી પાસેથી શીખો, એપ્રેન્ટિસ કરવા જાઓ. આપણે આઈટીઆઈ કરીએ ને તો કંપનીઓમાં એપ્રેન્ટિસ કરવા મોકલે. એટલે મને લાગે છે એની ચૂંટાયેલી પાંખો છે ને બધા નેતાઓ, એમણે યોગીજી પાસે એપ્રેન્ટિસ કરવી જોઈએ એવું અમારું સ્પષ્ટ માનવું છે. નહીં તો અમારી જે ક્ષત્રિય ધર્મ છે, અમારી નીતિ છે કે આવા જે પાપીઓ છે એને પૃથ્વી પર રહેવાનો કોઈ અધિકાર નથી. જો અમારા ક્ષત્રિય આજે અમારા રાજા રજવાડા હોત, અમારું ક્ષત્રિય રાજ હોત, તો આવાનું ગળું અમે ક્યારે અલગ કરી દીધું હોત. આવાને ભૂમિ પર કોઈ રહેવાનો અધિકાર નથી. એટલે આગામી દિવસોમાં આપણે આ જ માંગણી હવે ઝઘડિયાથી શરૂઆત કરીશું, કારણ કે હું મૂળ ઝઘડિયાનો છું. આજે મારા શરીરમાં જે લોહી ને પાણી છે ને ઝઘડિયાનું છે, એટલે સુરવીરતા હું વડોદરા જઈને પણ ભૂલ્યો નથી. અને આ સુરવીરતાથી આપણે ઝઘડિયાથી આ દીકરીને શ્રદ્ધાંજલિ રૂપી આપણે એને વચન આપીશું કે હવે કોઈ પણ દીકરીઓ સાથે આવું અપકૃત્ય કરનારને અમે ફાંસીની સજાને એને ઓન the spot encounter કરો, એને જાહેરમાં લાવીને એને મારો, નહીં તો એને એવી સજા કરો કે આજકાલ પ્લાસ્ટિક સર્જરી બહુ થાય છે, એને મહિલાનું સ્વરૂપ ધારણ કરાવો, પ્લાસ્ટિક સર્જરી કરાઈ અને એ જે દીકરીને પીડા થઈ છે ને એ આપણે એવા નરાધમો પર એ પીડા તમે કરો, આવી આપણી માંગણી છે. અને આપ સૌ આમ આપણી માંગણી સરકાર સુધી પહોંચે એ સંદેશા માટે આપણી મીણબત્તી લઈ અને આ દીકરીવાને આપણે શ્રદ્ધાંજલિ સાચા દિલથી અર્પણ કરીશું અને એની આત્માને આપણે વચન આપીશું કે હવે ભવિષ્યમાં આવું કોઈ દીકરી સાથે થાય તો એને અમે ઓન the spot કરતા પહેલા વિચારે એવા દંડ માટે અમે સૌ કાયમ છે, કટિબદ્ધ છે. જય માતાજી.